જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે ચાલુ ખાતાનો દાખલા નંબર 2, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2024માં પૂછાયેલ છે, તે દાખલાનો ઉકેલ. સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. શ્રી તીર્થના સંસ્કાર સાથેના નીચેના વ્યવહારો ધ્યાનમાં લઈને તીર્થે સંસ્કારને મોકલવાનું તારીખ 31/3/2023ના રોજનું ચાલુ ખાતે હિસાબી પત્રક સર પદ્ધતિએ તૈયાર કરવાનું છે. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે તીર્થ છે એ સંસ્કારને ચાલુ ખાતું મોકલશે, એટલે આપણે તીર્થ છે અને સામેનો પક્ષ સંસ્કાર છે. તો તે અંગેના વ્યવહારો આપણને આ પ્રમાણે આપ્યા છે. 2023 જાન્યુઆરી 1 સંસ્કારે ચૂકવવાની બાકી રૂપિયા 8,000, એટલે કે સંસ્કારની શરૂઆતની ખાતાની બાકી છે એ રૂપિયા 8,000 છે. ત્યારબાદ જાન્યુઆરી 15 સંસ્કારને માલ વેચ્યો, શાખની મુદ્દત 1 માસ છે અને રકમ રૂપિયા 4,000 છે. ત્યારબાદ ફેબ્રુઆરી 2 સંસ્કારે રોકડા ચૂકવ્યા રૂપિયા 1,000. ત્યારબાદ ફેબ્રુઆરી 20 સંસ્કારે એક માસની મુદ્દતની હુંડી સ્વીકારી રૂપિયા 2,400. ત્યારબાદ ફેબ્રુઆરી 28 સંસ્કાર પાસેથી માલ ખરીદ્યો, શાખની મુદ્દત છે 1 માસ અને રકમ છે રૂપિયા 2,000. માર્ચ 15 સંસ્કારે રોકડા ચૂકવ્યા રૂપિયા 2,000, જ્યારે વાર્ષિક 12% લેખે આપણે વ્યાજ ગણવાનું છે. તો મિત્રો, આ દાખલો છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2024માં પૂછાયેલો છે અને આપણને આ પ્રમાણેના વ્યવહાર આપેલા છે. તો આપણે તીર્થ છીએ અને સામે આપણો દેવાદાર છે એ સંસ્કાર છે. આપણે આપણા ચોપડે ખાતું સંસ્કારનું બનાવવાનું છે, ચાલુ ખાતું, અને આપણે તેને મોકલવાનું છે. તો સૌપ્રથમ આપણે ચાલુ ખાતું તૈયાર કરીશું. વિગતમાં લખીશું સંસ્કારનું ચાલુ ખાતું તીર્થે મોકલવાનું, એટલે આપણે તીર્થ છે અને સામેનો પક્ષ સંસ્કાર છે. અને સર પદ્ધતિએ તારીખ 1/1/2023થી તારીખ 31/3/2023, જેમાં ઉધાર બાજુ આપણે અનુક્રમે તારીખ, પાક્યા તારીખ, વિગત, રકમ રૂપિયા, દિવસો અને પેદાશ ગુણાકાર દર્શાવીશું. તેવી જ રીતે જમા બાજુ પણ આપણે તારીખ, પાક્યા તારીખ, વિગત, રકમ, દિવસો અને પેદાશ ગુણાકાર દર્શાવીશું. તો આવી રીતે આપણે સૌપ્રથમ સંસ્કારનું ચાલુ ખાતું તૈયાર કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે એક પછી એક વ્યવહારની અસર આ ખાતામાં આપવાની છે. તો ઉધાર બાજુ અને જમા બાજુ.
સૌપ્રથમ દાખલામાં આપણને વ્યવહાર જાન્યુઆરી 1નો આપ્યો છે. સંસ્કારે ચૂકવવાના બાકી રૂપિયા 8,000, એટલે સંસ્કારે તીર્થના ચૂકવવાના બાકી રૂપિયા 8,000 છે, એટલે સંસ્કારના ખાતાની શરૂઆતની બાકી કહેવાય. અને શરૂઆતની બાકી એટલે કે આપણે એની પાસે નીકળતી લેણા છે, તો આપણે સંસ્કાર ખાતાની ઉધાર બાજુ શરૂઆતની બાકી તરીકે બાકી આગળ લાવ્યા દર્શાવીશું. તો આપણે સંસ્કારનું ચાલુ ખાતું તૈયાર કર્યું છે. તારીખમાં લખીશું 1/3/2023 અને શરૂઆતની બાકી છે એટલે માટે પાક્યા તારીખ પણ તે જ બનશે. બાકી આગળ લાવ્યા અને 8,000 રૂપિયા. હવે આપણે દિવસોની ગણતરી કરવાની છે, તો 1/1/23થી 31/3/23 એટલે કે જાન્યુઆરીના 31 દિવસ, ફેબ્રુઆરીના 28 દિવસ અને માર્ચના 31 દિવસ, ત્રણેય મહિનાના દિવસનો સરવાળો કરીશું તો આપણને મળશે 90,000. 8,000 ગુણ્યા 90 કરીશું તો આપણને પેદાશ ગુણાકાર મળશે રૂપિયા 7,20,000. તો પહેલી તારીખના વ્યવહારની અસર અપાઈ ગઈ છે અને શરૂઆતની બાકી તરીકે આપણે સંસ્કાર ખાતાની ઉધાર બાજુ દર્શાવેલ છે. ત્યાર પછી જાન્યુઆરી 15 છે. સંસ્કારને માલ વેચ્યો, શાખની મુદ્દત 1 માસ છે અને રૂપિયા 4,000 છે. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે આપણે સંસ્કારને માલ વેચ્યો છે તો સંસ્કારના ખાતાની ઉધાર બાજુ આવશે, કારણ કે સંસ્કાર લેનાર થશે અને માલ વેચ્યો છે એટલે વિગતમાં આપણે લખીશું વેચાણ ખાતે. તો ચાલુ ખાતામાં જઈશું, ઉધાર બાજુ લખીશું 15/1/2023, એની મુદ્દત છે 1 માસની, તો પાક્યા તારીખ થશે 15/2/2023. વિગતમાં લખીશું વેચાણ ખાતે, રકમ છે રૂપિયા 4,000. હવે આપણે દિવસોની ગણતરી કરવાની છે તો 15/2/2023થી 31/3/2023 ચાલુ ખાતાની તારીખ સુધીના દિવસો ગણીશું તો ફેબ્રુઆરીના દિવસ થશે 13 અને માર્ચના દિવસ થશે 31. તો 13 વત્તા 31 કરીશું તો 44 દિવસ મળશે. 4000 ગુણ્યા 44 કરીશું તો પેદાશ ગુણાકાર મળશે આપણને 1,76,000. તો વેચાણ એટલે કે 15 તારીખના વ્યવહારની અસર અપાઈ ગયા બાદ આપણે આગળની તારીખનો વ્યવહાર જોઈશું અને તેની ચાલુ ખાતામાં અસર આપીશું. તો આગળની તારીખનો વ્યવહાર છે ફેબ્રુઆરી 2, સંસ્કારે રોકડા ચૂકવ્યા રૂપિયા 1,000. હવે સંસ્કાર ચૂકવનાર છે એટલે કે આપનાર છે, તો એના ખાતાની જમા બાજુ આપણે દર્શાવવાના છે. તો સંસ્કારનું આપણે ખાતું તૈયાર કર્યું છે. તારીખમાં લખીશું 2/2/2023. જ્યારે એની કોઈ મુદ્દત નથી આપી એટલે પાક્યા તારીખ પણ 2/2/2023 બનશે. વિગતમાં લખીશું રોકડ ખાતે અને રકમ 1,000. હવે આપણે 2/2/2023થી 31/3/2023ના દિવસો ગણીશું તો ફેબ્રુઆરીના 26 દિવસ અને માર્ચના 31 દિવસ એટલે કે કુલ 57 દિવસ થશે. 1000 ગુણ્યા 57 કરીશું તો પેદાશ ગુણાકાર આપણને મળશે રૂપિયા 57,000.
2 તારીખના વ્યવહાર પછી આગળની તારીખનો વ્યવહાર છે તારીખ 20 ફેબ્રુઆરીના રોજ સંસ્કારે એક માસની મુદ્દતની હુંડી સ્વીકારી 2,400. તો જ્યારે સંસ્કાર લેણદાર છે એ હુંડી સ્વીકારે ત્યારે તેની માટે લેણી હુંડી બને છે અને લેણી હુંડી છે એ આપણે સંસ્કાર ખાતાની જમા બાજુ દર્શાવવાની છે. હુંડીની મુદ્દત એક માસ છે તો પાક્યા તારીખ 20 માર્ચ બનશે અને હુંડી છે માટે એમાં છૂટના 3 દિવસ ઉમેરીશું તો પાક્યા તારીખ 23/3/2023 બનશે. તો ચાલુ ખાતામાં આપણે જઈશું અને હુંડી અંગેના વ્યવહારની અસર આપીશું. તો ચાલુ ખાતાની જમા બાજુ તારીખમાં 20/3/2023, મુદ્દત છે એક માસ અને છૂટના 3 દિવસ ઉમેરીશું તો પાક્યા તારીખ મળશે આપણને 23/3/2023. વિગતમાં લખીશું લેણી હુંડી, રકમ રૂપિયા 2,400. હવે 23/3/2023થી 31/3/2023ના દિવસો ગણીશું તો 8 દિવસ થશે. 2400 ગુણ્યા 8 કરીશું તો પેદાશ ગુણાકાર મળશે આપણને 19,200. 20 તારીખના વ્યવહાર બાદ આપણે આગળના તારીખના વ્યવહાર જોઈશું અને તેની અસર આપીશું. તો આગળની તારીખનો વ્યવહાર છે 28 તારીખનો. સંસ્કાર પાસેથી માલ ખરીદ્યો, શાખની મુદ્દત છે એક માસ અને રકમ છે 2,000. આપણે સંસ્કાર પાસેથી માલ ખરીદ્યો તો સંસ્કાર આપનાર છે અને સંસ્કાર ખાતાની આપણે જમા બાજુ દર્શાવવાનું છે અને વિગતમાં ખરીદ ખાતે લખીશું. તો ચાલુ ખાતામાં જઈશું, જમા બાજુ તારીખમાં લખીશું 28/2/2023, મુદ્દત એક માસની છે એટલે પાક્યા તારીખ બનશે 28/3/2023. વિગતમાં લખીશું ખરીદ ખાતે, રકમ છે 2,000. દિવસોની સંખ્યા ગણીશું તો 28/3થી 31/3 એટલે 3 દિવસ થશે. 2,000 ગુણ્યા 3 કરીશું તો પેદાશ ગુણાકાર મળશે આપણને રૂપિયા 6,000. ત્યારબાદ આપણે છેલ્લા વ્યવહારની અસર આપીશું. માર્ચ 15નો સંસ્કારે રોકડા ચૂકવ્યા રૂપિયા 2,000. હવે કોઈ જ તારીખ પાક્યા તારીખ નથી આપી માટે 15 તારીખ એ જ પાક્યા તારીખ બનશે અને 15 તારીખથી આપણે 31 માર્ચ સુધીના દિવસો ગણીશું અને તેની પત્રકમાં અસર આપીશું. તો ચાલુ ખાતામાં જઈશું, સંસ્કાર આપનાર છે માટે આપણે એની જમા બાજુ દર્શાવીશું. તારીખમાં લખીશું 15/3/2023. કોઈ મુદ્દત ન આપી હોવાથી પાક્યા તારીખ પણ બનશે 15/3/2023. વિગતમાં લખીશું રોકડ ખાતે, રકમ છે 2,000. 15/3/2023થી 31/3/2023ના દિવસો ગણીશું તો પાક્યા તારીખ સિવાયના દિવસોની સંખ્યા થશે 16. 2,000 ગુણ્યા 16 કરીશું તો રકમ મળશે રૂપિયા 32,000. તો આપણે બધા જ પ્રકારના વ્યવહારોની અસર આપી દીધી છે. હવે આપણે સંસ્કારનો ચાલુ ખાતાની પેદાશ ગુણાકારનો સરવાળો કરીશું અને ત્યારબાદ વ્યાજની ગણતરી કરીશું.
તો બંધ કરીશું આપણે સંસ્કારનું ખાતું. તો પેદાશ ગુણાકારનો ઉધાર બાજુનો સરવાળો કરીશું તો 7,20,000 વત્તા 1,76,000 તો મળશે 9,96,000, જેને આપણે મૂકીશું જમા બાજુ 9,96,000. 9,96,000નો સરવાળો જમા બાજુ મૂક્યા બાદ આપણે જમા બાજુનો સરવાળો કરીશું તો મળશે આપણને 57,000 વત્તા 19,200 વત્તા 6,000 વત્તા 32,000 એટલે 1,14,400. અને તફાવત આપણે શોધવાનો છે. તો 19,96,000માંથી 1,14,400 બાદ કરીશું તો મળશે આપણને 200 બાદ કરીશું તો ગુણાકારનો તફાવત મળશે આપણને 7,81,800, જે 31/3/2023ના રોજ મળશે. અને વિગતમાં લખીશું આપણે ગુણાકારનો તફાવત. તો ખાસ યાદ રાખવાનું છે કે પેદાશની ગુણાકારનો સરવાળો કરવાનો છે, તો અહીંયા ઉધાર બાજુનો સરવાળો વધુ થાય છે અને જમા બાજુનો સરવાળો કરવાનો છે. ત્યારબાદ બંને બાજુનો ગુણાકારનો સરવાળો મૂકી અને ગુણાકારનો તફાવત શોધવાનો છે. તો ગુણાકારનો તફાવત આપણને મળ્યો છે 7,81,800. એમાં નિયત દરે આપણે એક દિવસનું વ્યાજની ગણતરી કરવાની છે. તો દાખલાની રકમમાં જોઈશું આપણને કેટલા ટકા વ્યાજનો દર આપેલ છે. તો દાખલામાં આપણને વાર્ષિક 12% લેખે વ્યાજ ગણવાનું છે. તો જે ગુણાકારનો તફાવત આવ્યો છે એની પર આપણે વાર્ષિક 12% લેખે વ્યાજ ગણીશું અને જે બાજુ પેદાશ ગુણાકારનો તફાવત વધુ છે તે બાજુ તે વ્યાજની રકમ દર્શાવીશું. તો કરીશું આપણે વ્યાજની ગણતરી. તો વ્યાજની ગણતરી માટેનો હવાલો છે વાર્ષિક 12% લેખે વ્યાજ ગણવાનું છે. વ્યાજની ગણતરી આપણે નીચે મુજબના સૂત્ર દ્વારા કરવાની છે. વ્યાજ બરાબર ગુણાકારનો તફાવત ગુણ્યા વ્યાજનો દર છેદમાં 100 ગુણ્યા 1 ભાગ્યા 365. તો ગુણાકારનો તફાવત આપણને મળ્યો છે 7,81,800, વ્યાજનો દર છે 12% છેદમાં 1 ગુણ્યા 1ના છેદમાં 365. તો સાદુરૂપ આપીશું તો આપણને વ્યાજની રકમ મળશે 257.03, એટલે આપણે 257 રૂપિયા ધ્યાનમાં લઈશું. તો આ વ્યાજની ગણતરી છે એ જે બાજુ આપણો પેદાશ ગુણાકાર વધુ છે એ બાજુ આપણે દર્શાવવાની છે. તો પત્રકમાં જઈશું તો આપણે જોઈ શકીએ છીએ પેદાશ ગુણાકારનો સરવાળો ઉધાર બાજુ વધુ છે, તો વ્યાજની રકમ પણ આપણે ઉધાર બાજુ મૂકવાની છે 257. તારીખમાં લખીશું 31/3/2023 અને વિગતમાં લખીશું વ્યાજ ખાતે. તો આવી રીતે વ્યાજની રકમ મુકાયા બાદ આપણે ચાલુ ખાતાની રકમનો સરવાળો કરી અને બાકી આગળ લઈ ગયા કેટલી રકમ આવશે તે આપણે શોધવાની છે. તો સૌપ્રથમ આપણે ઉધાર બાજુ વ્યાજનો તફાવત મૂક્યો છે, તો ઉધાર બાજુની રકમનો સરવાળો કરવાનો છે. તો ઉધાર બાજુની રકમનો સરવાળો કરીશું તો 8,000 વત્તા 4,000 વત્તા 257 તો મળશે આપણને 12,257, જેને આપણે જમા બાજુ મૂકવાના છે 12,257. 12,257માંથી આ રકમ બાદ કરીશું તો આપણને બાકી આગળ લઈ ગયા આવશે 4,857, જેમાં તારીખ લખવાની છે 31/3/2023 અને વિગતમાં લખીશું બાકી આગળ લઈ ગયા, રકમ 4,857. 31/3/2023ની બાકી છે એ 1/4/2023ના રોજની શરૂની બાકી બનશે, એટલે વિગતમાં લખીશું બાકી આગળ લાવ્યા અને રકમમાં લખીશું 4,857. તો આવી રીતે આપણે ચાલુ ખાતું તૈયાર કરવાનું છે. તો ખાસ યાદ રાખવાનું છે, જેને આપણું ચાલુ ખાતું બનાવતા હોય એ આપણો દેવાદાર છે અને આપણે લેણદાર છીએ, તેમ ધારીને આપણે આપણા ચોપડે એનું ખાતું તૈયાર કરવાનું છે અને આવક જાવકના વ્યવહારો દર્શાવવાના છે. તો આ જે દાખલા છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2024માં પૂછાયેલો હતો, તેનો આ ઉકેલ છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. ચેનલમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. તમે આવો કયો દાખલો ગણવા માંગો છો તે કમેન્ટમાં લખો અથવા તો નીચે મુજબના ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ નંબર કે વોટ્સઅપ નંબર પર વોટ્સઅપ કરો. આવો જ એક દાખલો છે જે આપે જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે, જેની રકમ છે આ પ્રમાણે છે. હોમવર્ક. તો શ્રી ઋતાંશુના ઋત્વિક સાથેના નીચેના વ્યવહારો ધ્યાનમાં લઈ ઋતાંશુએ ઋત્વિકને મોકલવાનું તારીખ 31/3/2023ના રોજનું ચાલુ ખાતે હિસાબી પત્રક સર પદ્ધતિએ તૈયાર કરવાનું છે, જેના વ્યવહારો આપણને આ પ્રમાણે આપ્યા છે. 2023 જાન્યુઆરી 1 ઋત્વિકે ચૂકવવાની બાકી રૂપિયા 10,000 છે. તો ઋત્વિક પાસે આપણે લેણા છે, તો એની આપણે ઋત્વિકનું ખાતું બનાવવાનું છે અને તેની ઉધાર બાજુ આપણે બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવવાનું છે અને દિવસો ગણી અને પેદાશ ગુણાકારના ખાનામાં દર્શાવીશું. ત્યારબાદ 15 જાન્યુઆરીએ ઋત્વિકને માલ વેચ્યો છે, શાખની મુદ્દત છે 1 માસ અને રકમ રૂપિયા 5,000 છે. તો ઋત્વિક લેનાર થશે. લેનાર ખાતાના નિયમ મુજબ ઋત્વિક ખાતાની ઉધાર બાજુ આપણે વેચાણ તરીકે 5,000ની રકમ દર્શાવીશું અને દિવસો ગણી અને તેનો પેદાશ ગુણાકાર પેદાશ ગુણાકારના ખાનામાં દર્શાવીશું. ત્યારબાદ ફેબ્રુઆરી 2 ઋત્વિકે રોકડા ચૂકવ્યા રૂપિયા 1,250, ઋત્વિક આપનાર છે, તો આપનાર ખાતાના નિયમ મુજબ ઋત્વિક ખાતાની જમા બાજુ આપણે લખવાનું છે અને દિવસો ગણી એનો પેદાશ ગુણાકાર દર્શાવીશું. ત્યારબાદ ફેબ્રુઆરી 20 ઋત્વિકે એક માસની મુદ્દતની હુંડી સ્વીકારી છે, તો ઋત્વિક માટે લેણી હુંડી છે અને ઋત્વિક ખાતાની જમા બાજુ આપણે લેણી હુંડી તરીકે દર્શાવીશું અને પાક્યા તારીખથી ચાલુ ખાતું બનાવ્યા તારીખ સુધીના દિવસો ગણી અને તેનો ગુણાકાર આપણે કરી પેદાશ ગુણાકારમાં દર્શાવીશું. ત્યારબાદ ફેબ્રુઆરી 28 ઋત્વિક પાસેથી માલ ખરીદ્યો, શાખની મુદ્દત છે 1 માસ, એટલે ઋત્વિક આપનાર છે. આપનાર ખાતાના નિયમ મુજબ ઋત્વિક ખાતાની જમા બાજુ આપણે લખવાનું છે અને વિગતમાં લખીશું ખરીદ ખાતે. 28 ફેબ્રુઆરીએ ખરીદ્યો છે ને એક માસની મુદત છે એટલે પાકિયા તારીખ 28/3 બનશે અને 28/3થી 31/3 ના રોજ ચાલુ ખાતું તૈયાર કરવાનું છે. ત્યાં સુધીના દિવસો ગણી આપણે રકમના ગુણાકાર કરી અને ગુણાકારના ખાનામાં દર્શાવવાનું છે. જ્યારે છેલ્લો વ્યવહાર આપણને 15 માર્ચના રોજ આપ્યું છે, ઋત્વિક રોકડા ચૂકવ્યા છે એટલે ઋત્વિક આપનાર છે, તો ઋત્વિક ખાતાને નિયમ મુજબ ઋત્વિક પાસેથી રોકડ જાય છે તો ઋત્વિક ખાતાની જમા બાજુ આપણે 2500 દર્શાવવાના છે અને 15 માર્ચથી 31/3 સુધીના દિવસો ગણવાના છે. ત્યારબાદ બધા જ પ્રકારના વ્યવહારોની અસર અપાઈ ગયા બાદ પેદાશ ગુણાકારનો સરવાળો કરવાનો છે અને ગુણાકારનો જે બાજુનો સરવાળો વધુ આવે એને એની સામેની બાજુ મૂકવાનો છે અને પેદાશ ગુણાકારનો તફાવત શોધવાનો છે. અને પેદાશ ગુણાકારનો તફાવત શોધાઈ જાય ત્યારબાદ તેના પર વાર્ષિક 12% લેખે વ્યાજ ગણવાનું છે અને આપણે દાખલો પૂરો કરવાનો છે. તો આ દાખલો આગળના દાખલા જેવો છે, જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. અગેઇન વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.